ભારત દેશમાં કેટલાક સ્થળે આતંકવાદ અને ત્રાસવાદ કૃત્યો બનવા પામ્યા છે. ભરૂચ જિલ્લા કક્ષાએ આવા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લા કક્ષાએ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના પગલાં રૂપે ઘનિષ્ઠ ચેકિંગ તથા અનેકવિધ પ્રકારના પગલાઓ લેવાઈ રહ્યા છે. ત્રાસવાદીઓ દરિયાઈ માર્ગે આવી નર્મદા નદીમાં ઉપસી આવેલા ટાપુઓ તેમજ આલિયા બેટ ઉપર આવી રોકાણ કરે તેવી પૂરી શક્યતા છે અને તેઓ રાષ્ટ્રવિરોધી તેમજ દાણચોરી જેવી ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમોને મળી નિર્જન ટાપુઓ ઉપર આશ્રય મેળવી હથિયાર કે નશાકારક પદાર્થો છુપાવે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. ત્રાસવાદી જૂથો, સંગઠનો દ્વારા દેશના મહત્વના ચાવીરૂપ સંસ્થાનો તેમજ મહત્વના ધાર્મિક સ્થાનો, ભીડભાડવાળા સ્થળોએ હુમલો કરી ભાંગફોડ કરવી, હિંસા કરી ભાંગફોડ કરવી, હિંસા અને ત્રાસ ફેલાવવાની શક્યતાને ધ્યાને લઈ જનસલામતી ન જોખમાય તેમજ જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તેના માટે તકેદારીના પગલાં લેવા જરૂરી જણાય છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના બેટ સફરુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ નદીમાં ચોમાસાની સિઝન પછી પાણી ઓછું હોવાના કારણે ઉપસી આવ્યા છે. આ બેટ ઉપર કોઈ માનવ વસ્તી આવેલ નથી, જ્યારે દરિયા કિનારે આવેલ આલિયા બેટમાં લોકોની વસ્તી આવેલ છે, જેઓ પશુપાલન તથા માછીમારી કરે છે. આ ટાપુ કાયમી ટાપુ છે, જે હાઈટાઈડ તેમજ નદીમાં પૂર વખતે પણ ડૂબતો નથી. આલિયા બેટ, સુરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ પર અધિકૃત કરેલ અધિકારીની પૂર્વ મંજૂરી વગર કોઈપણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈપણ પ્રકારના બાંધકામ કે ધાર્મિક મેળાવડા ન કરે તે માટે કોઈપણ વ્યક્તિને ટાપુ પર પ્રવેશ કરતા રોકી શકાય તેમજ ગેરકાયદેસર પ્રવેશ કરનાર વ્યક્તિ ઉપર કાનૂની પગલાં લઈ શકાય અને જરૂરી વ્યવસ્થા કરી આવી પ્રવૃત્તિઓ પર જરૂરી નિયંત્રણો મૂકવા જાહેર જીત અને જિલ્લાની સુરક્ષા માટે જરૂરી જણાય છે. આથી ભરૂચ જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન આર ઘાઘલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અન્વયે મળેલ સત્તાની રૂએ હુકમ કરે છે કે ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલ સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ, આલિયા બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામ તેમજ ધાર્મિક મેળાવડા કરી શકાશે નહીં. સદરહુ જાહેરનામાનો અમલ હુકમની તારીખથી દિન સાઠ સુધી રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ કસૂરવાર થશે તેમજ આ હુકમના ભંગ બદલ ફરિયાદ માંડવા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરની કક્ષાના પોલીસ અધિકારીને અધિકૃત કરવામાં આવે છે તેમ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ દ્વારા મળેલી એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.